ભારતના જે ત્રણ ક્રિમિનલ લો છે, એમાં નવા ક્રિમિનલ લો આજે 1 જુલાઈ 2024થી જે સમગ્ર દેશમાં અમલીકરણ થયું છે, ત્યારે ખેડા જિલ્લાની અંદર દરેક પોલીસ સ્ટેશનમાં લોકો જાગૃત થાય અને એમને મહત્તમ લાભ આના દ્વારા કેવી રીતના મળે છે, એમનું જીવન કેવી રીતના સરળ બને છે અને એમને ન્યાય જેટલો ઝડપી મળે, એ તમામ બાબતની અંદર જાગૃત કરવા માટે તમામ પોલીસ સ્ટેશનની અંદર કાર્યક્રમો કરવામાં આવેલા અને જિલ્લા કક્ષાનો કાર્યક્રમ nadiad ખાતે કરવામાં આવેલો, જેની અંદર રાજ્યના ડેપ્યુટી ડિરેક્ટર પ્રોસિક્યુશન રાકેશ રાવ સાહેબ, ખેડા જિલ્લાના મુખ્ય સરકારી વકીલ શ્રી ધવલ બારોટ સાહેબ, અન્ય સરકારી વકીલ મિત્રો કિરીટભાઈ બ્રહ્મભટ્ટજી અને ખેડા જિલ્લા nadiadના 200થી 300 પ્રતિષ્ઠિત નાગરિકો હાજર રહેલા. આની અંદર આ નવા કાયદાની અંદર શું શું પ્રાવધાન થયેલા છે એની દરેક ઝીણી ઝીણી બાબતો લોકોને સમજ કરવામાં આવેલી છે. ટેકનોલોજીનો ઉપયોગ કેવી રીતના નવા કાયદાઓની અંદર થશે, પોલીસ અને કોર્ટની પ્રોસિજરની અંદર શું ફરક થયેલા છે કે જેથી કરીને લોકોને વધારે મદદરૂપ થઈ શકે, આ તમામ બાબતોની લોકોને સમજ કરવામાં આવેલી છે. અને સાંપ્રત સમયની અંદર શું ખાસ ચેન્જીસ થયેલા છે, દાખલા તરીકે મહિલા અને બાળકોને લગતા, ઓર્ગેનાઇઝ ક્રાઇમને લગતા, આ તમામ સમજ જાગૃત નાગરિકોને કરવામાં આવેલી છે. અને એમને ખાસ એ પણ સમજ કરવામાં આવેલી છે કે આ અવેરનેસ પ્રોગ્રામ જે છે એ મર્યાદિત ન રહેતા એમની સોસાયટીમાં એમના સગાવાલા, એમના મિત્રો, જેને જેને એ લોકો મળે ત્યાં આ નવા કાયદા બાબતની વાત કરે, તો જેથી કરી અને વધુમાં વધુ જાગૃત નાગરિકો થાય અને વધુમાં વધુ લોકોને લાભ મળે. આભાર, thank you.